સુરતના સચિનમાં ભરબપોરે બેંકમાં લૂંટની ઘટના સામે આવી છે. ગુજરાત ગ્રામીણ બેંકમાં એક ઈસમે પિસ્તોલ જેવું હથિયાર બતાવી કર્મચારીઓને રૂમમાં બંધ કરી ચાર પોઈન્ટ પંચોતેર લાખની લૂંટ ચલાવી હતી. હાલ પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી છે. આ અંગે ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું હતું કે સુરતના સચિન પોલીસ મથક હદ વિસ્તારમાં સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં બપોરે સાડા બાર કલાકે ગુજરાત ગ્રામીણ બેંકમાં એક અજાણ્યો ઈસમ ઘૂસ્યો હતો. પિસ્તોલ જેવું હથિયાર બતાવી અજાણ્યા ઈસમે ગુજરાત ગ્રામીણ બેંકના કર્મચારીઓને બંધક બનાવ્યા હતા અને બેંકની એક રૂમમાં બંધ કર્યા હતા. બાદમાં અજાણ્યા ઈસમે બેંકમાંથી ચાર પોઈન્ટ પંચોતેર લાખની લૂંટ ચલાવી ફરાર થયો હતો. ઘટના અંગે સચિન પોલીસ મથકે જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. બેંકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં એક અજાણ્યો ઈસમ કેદ થયો છે. હાલ પોલીસે આરોપીને પકડવા પાંચ અલગ અલગ ટીમો બનાવી શોધખોળ હાથ ધરી છે.
અ, સચિન સુરત શહેરના સચિન પોલીસ સ્ટેશનમાં બાર ત્રીસ વાગ્યાના સુમારે અ, સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં અ, ગુજરાત ગ્રામીણ બેંકમાં એક અજાણ્યા ઈસમ એ આવી પિસ્તોલ જેવું હથિયાર બતાવી અને જેના કર્મચારી હતા બે, એને એક રૂમમાં પૂરી ચાર લાખ પંચોતેર હજાર રૂપિયાની લૂંટ કરી નીક- નીકળી ગયેલ છે. તો એ બાબતે અમે અત્યારે તાત્કાલિક સ્થળ પર પહોંચી અ, અલગ અલગ પોલીસ અ, કર્મચારી અધિકારીઓની પાંચ ટીમો બનાવી આરોપીને શોધખોળ કરવાની પ્રયત્નો ચાલુ કરી દીધા છે. ટૂંક જ સમયમાં અમે આરોપીને હસ્તગત કરી લઈશું.
Bureau report, S twenty four news, Surat.